મોબાઈલ પાછળ રાખ, મોબાઈલ પાછળ રાખ.
અને બધા બેઘર થઈ ગયા. એટલે આમાં તો હવે અમે તો કંઈ વિચારી જ નથી શકતા.
જોડા સાહેબ, જોડે રાખ, સાહેબ જોડે રાખ.
હું તો સાહેબ ભાજપનો અંધભક્ત હતો, એ તો મેં જાહેરમાં બધાને કહેલું છે, પણ હવે મારો પાટો ઉતરી ગયો એટલે હવે શું કરવું? કેમ કે તમારું આપેલામાં અમે આ જીવન વિતાવ્યું, અમારી પંચાવન સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ, તમારામાં અમે જીવ્યા હતા અને હવે તમે નથી એટલે અમે મરી રહ્યા છીએ એવું થયું છે. હવે અમારું કોણ ઉપરવાળા ઉપર છોડ્યું છે, જો વળી ભગવાન બધાને હૃદય બેસી જાય ને અમને કંઈક બચાવો તો અમારું આ નુકસાન તો બહુ જ થયું છે. અમારું નુકસાન થયું એ બી છે, પણ ઘણા એવા બિચારા ગરીબ પરિવારો છે કે જેમને એના ઉપર જ હતું અને રોજીરોટી છીનવાઈ ગઈ. વિધવાઓ રોવે છે, સગર્ભાઓ રોવે છે અને સાહેબ કોઈનું સાંભળતા નથી, બેરા કાને બેસી રહ્યા છે. સાહેબ અમારા એક નેતા લાલજીભાઈ કદાચ ગયા છે આપણે, એમણે એમ કહ્યું હતું કે આ ગૌચરો તરીકે તમે બધા આખલાઓ, હવે એમને નાથવા પડશે ભાઈ, અને અમારા સમાજને એક થવું પડશે તો જ આની નાથ મોડી કરવી પડશે, નહીતર અમે બચી શકીએ એમ નથી, અમારું અસ્તિત્વ મટી જશે સાહેબ.
હા હા ભાઈ, પણ હવે હું શું કરું? મોબાઈલ નીચે નીચે નીચે
ઘણાની એવી વેદના અમે સાંભળી છે કે હવે જોઈ નથી શકતા. મને એમ થાય કે ચાલો અહીં પાળીઓ બની જવું પણ હું નહીં જવા દઉં આ વસ્તુ.
અને સાહેબ, demolition એટલી ગંદી રીતે કરવામાં આવ્યું છે. બંધારણે ભારતના દરેક નાગરિકને કલમ એકવીસ મુજબ મૌલિક અધિકારો જે આપ્યા છે એનું સરેઆમ ખુલ્લેઆમના સ્પષ્ટ રીતે, હા, મૌખિક ગુરુવારે ગુરુવારે
સાહેબ મૌખિક, મારી લાઈનમાં મૌખિક, એમાંય વળી અમારી બાજુ તો આવ્યા જ નથી. આ લોકોને મૌખિક કહીને ગયા ને અમે તો ખોલી ખોલીને બેસી ગયા, સરેન્ડર કરી દીધું, ઉપરથી એટલું બધું પ્રેશર હતું, કોઈ સાહેબ સાંભળે નહીં કે અમારું સામાન ઉતારવા દો, અમારું સામાન તો લઈ લેવા દો કે અમારા મજૂર છે, જેટલું ઉતરશે એટલું ઉતારી દઈશું, તમે ટેન્શન ના લેશો, અમારું ઉપરથી ઓર્ડર છે, અમે નહીં ઉભા રહીએ. કોઈ અમારું સાંભળે નહીં, ન રાડ ન ફરિયાદ. હવે અમારે તો જવું ક્યાં, જીવવું કઈ રીતે, અમારું તો કોઈ જ નથી, અમે નોંધારા થઈ ગયા સાહેબ.
આગળ મોબાઈલ તો પાછળ લે બકા, નીચે કર, નીચે કર બકા, તને ભાઈ સદા નીચે કર.
અને આ તો હકની અમને આપેલી સાહેબ ગવર્મેન્ટે, જ્યારે આપણે મહારાષ્ટ્ર રાજ્ય હતું, આપણી સરકાર બની હતી કોંગ્રેસનું અધિવેશનમાં, એ વખતે ઓગણીસો બાવન એટલે આઝાદ થયા પછી પાંચ વર્ષ એટલે તો બાળક કહેવાય. આપણો દેશ બાળક હતો ને અમને પાળવેલું છે. અત્યારે તો ઘરડો થઈ ગયો ને અમારે ઘર છોડવાનો વારો આવ્યો, અમે વૃદ્ધાશ્રમમાં જીવતા હોઈએ એવી પોઝિશનમાં છીએ સાહેબ અત્યારે.
અને સાહેબ, બાઇક ઉપર બે માણસો આવે છે એમસીના નવ તારીખે સાંજે અને છ વાગે અહીંયા ફરીને બધાને મૌખિક કહેવામાં આવે છે કે સોમવાર સુધીમાં જગ્યા ખાલી કરી દેજો, અમે આનું demolition કરવાના છીએ. બધામાં આક્રોશ હતો, બધાએ રાત્રે મિટિંગ કરી આની રજૂઆત માટે, પણ એના બીજા દિવસે સવારે આઠ વાગે અમારા ઘરની સામે ચાર ચાર ને પાંચ પાંચ બુલડોઝરો આવીને ઊભા થઈ જાય છે અને તાત્કાલિક ધોરણે અમને એવું કહેવામાં આવે છે અત્યારે ને અત્યારે ખાલી કરવું પડશે, કારણ કે તમે દબાણ કર્યું છે અને આ જગ્યા જે છે બિલ્ડિંગ બધું પાડી દેવાનું છે.
દીપક, હાથ તો લે, बहुत वजन कर रहा है.
તો એ સમયે અમે રજૂઆત કરી, તમારી કોઈ રજૂઆતને સાંભળવામાં આવી નહીં અને એએમસીના જેટલા બી અધિકારીઓ હતા એ તાનાશાહી ઉપર ઉતરી આવ્યા હતા અને તું તારી તોછડાઈપૂર્વક અમારી સાથે વર્તન કરવામાં આવ્યું છે. અમારા સ્થાનિક ધારાસભ્ય કે જેમના પર અમને વિશ્વાસ હતો, અમને એમને બહુમતોથી જીતાડ્યા અને વિધાનસભામાં અમારો અવાજ ઉઠાવી શકે એટલે એમને મત આપ્યો અમે, અને એમને અહીંયા અમારો અવાજ પૂરેપૂરી રીતે દબાવવાનું કૃત્ય કર્યું છે જે અમારાથી સહન થાય એવું નથી. અહીંયા અમારી એક પેઢીમાં ત્રણ ચાર, એક પિતાના ત્રણ ચાર બાળકો હોય તો આટલા વસવાટમાં અમે નાના નાના ભાગ પાડીને બધા ભાઈઓ વસવાટ કરતા હતા. આજે આ ઘર પાડી દીધા, લોકો બેઘર થઈ ગયા, ભાઈઓ વિખૂટા પડી ગયા, પરિવારો વિખરાઈ ગયા. નાના બાળકો આજે બી અમારા ત્યાં રાત્રે જેસીબી અગિયાર બાર વાગે આવી જાય છે અને રાત્રે આ કામગીરી રાત્રે પણ ચાલુ રહે છે અગિયાર વાગે. બે ત્રણ વાર અમે વિરોધ કર્યો છે અને નાના બાળકો બી અત્યારે રાત્રે સાહેબ જેસીબી નો અવાજ સાંભળીને રડી પડે છે, પપ્પા આપણું ઘર પડી જશે, પપ્પા આપણું ઘર પડી શકશે.
રજાના દિવસે રજા, જાહેર રજામાં આવે.
એક પણ પિતા જોડે, એક પણ પરિવારના મુખ્ય સભ્ય પાસે એનો જવાબ નથી કે બેટા શું થશે. સાહેબ, અત્યંત ભયવાળો માહોલ અહીંયા થઈ ગયો છે અને અમારા ધારાસભ્ય પૂરેપૂરી રીતે આની અંદર ઇન્વોલ્વ છે અને જેટલા પણ કોમન પ્લોટો ખોલવામાં આવે છે એમાં સ્પષ્ટ મનસા દેખાઈ રહી છે કે આ કોમન પ્લોટોનું કોઈ પણ રીતે વેચાણ કરવાનું એમની મનસા હોય એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે સાહેબ. કારણ કે જે જે રીતે આ ખોલવામાં આવે છે કોમન પ્લોટ, ઊભા ઊભા બે મારી નજર સામે ત્રણ ઘરો અમે મારી નજર સામે મેં નીચલા વર્ગના બિચારા મજૂરી કરી ખાતા, કડિયા કામ કરતા મજૂર વર્ગના લોકોના અમે અમારા પોતાના હાથથી સામાન બહાર નીકાળ્યો છે. તાત્કાલિક ધોરણે એમના ઘર બી demolition કરી દેવામાં આવે છે. સાહેબ સાહેબ લેડીઝો રોવે છે, ગર્ભવતી સ્ત્રીઓને ઘરની બહાર પણ નીકળવાનો મોકો નથી આપ્યો, એટલી ગંદી હતી. અને એમસીના અમે જેટલી બી રજૂઆત કરી એમસીના અધિકારીઓને, જાઓ કે તમારા તમારા ધારાસભ્ય પાસે જાઓ અને એમને રજૂઆત કરો અને એ ફોન કરશે તો અમે સાંભળી લઈશું, અટકાવી દઈશું.
તાનાશાહી સરકાર છે, તાનાશાહી. ફોન કરશે તો જ ટકશે, નહીં તો નહીં.
જય સંવિધાન. અને અને અમારી આ
જય કોંગ્રેસ. ગર્ભવતી સ્ત્રીઓ છે, સંડાસ બાથરૂમ નીકળી જાય તો જાય ક્યાં?
કાકા, કાકા થોડા પાછળ આવો ને,
બાલ્યકાળથી સ્વયંસેવક સંઘનો રહેવાનું અમે બાળપણમાં એ
કાકા, હવે તમે બહુ આવી ગયા હો, હવે હદ કરી.
થોડા પાછળ આવી જાઓ ભાઈ.
છે. અમને વર્ષોથી આ મકાનો આપેલા છે.
બૂમ નીચે રાખ ને. હા, મારે નીચે રાખ બૂમ.
આ આ મકાનો જે તે સરકારે, કેન્દ્ર સરકારે અમને સોંપેલા છે અને એલોટમેન્ટ લેટર પણ આપેલા છે, પરંતુ શું જાણે કે એમને આ પ્લોટોનું શું કરવું છે અને એમના સ્થાનિક નેતાઓને પણ એમાં શું રસ છે કે એમને હાથે કરીને અરજીઓ અરજીઓ કરી કરીને અમારા હાથ કાપી કાપીને
ભાઈ, મોબાઈલ સાઈડમાં લેને યાર.
કાંડા કાપીને મૂકી દીધા છે આ લોકો.
કાપી કાપીને અમારી સહીઓ કરાવી છે. સહીઓ કરાવીને ત્યાં આપી દે છે. અમને કહેતા નથી કે અમે શું કરવાના છીએ. અમે જો કંઈ રજૂઆત કરવા જઈએ, કોર્ટમાં જવાનું કહીએ છીએ કે તમે ભાઈ અમારા ક્રેડિટ સોસાયટી ચાલે છે, કરશનનગર ગોપાલક સહકારી વિકાસ મંડળી, એના સભ્ય બધા છે, તો અમે કહીએ છીએ કે ભાઈ તમે સહી કરો અને અમે આગળ હાઈકોર્ટમાં કે બીજે રજૂઆત કરવા જઈએ તો પણ અમને સહી કરવાની ના પાડે છે.
અમારી સરકાર છે, હાઈકોર્ટમાં જાઓ કે સુપ્રીમમાં જાઓ, ક્યાંય કશું વળવાનું નથી.
ના કે હમણાં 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 પૂરેપૂરું પડી જવા દો, પડી જાય પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જજો. બોલો શું કરવાનું?
સાહેબ, આટલા આટલા લોકોના મકાન પાડી દીધા, કોઈ પણ સગવડ સામે કરવામાં આવી નથી.
હજુ પણ જે લોકો એ પાડ્યા છે એ લોકો કહે છે રાજીનામું અમે આપશું, તો રાજીનામું આપતા નથી, અમને કઈ આગળ વધવા દેતા નથી, કઈ સહીઓ કરતા નથી, કશું કરતા નથી.
અમે
અને કેમ થોડા પાછળ રહે યાર?
અને એ ધારાસભ્ય જોડે જોઈન થઈ ગયા છે અને ધારાસભ્ય એમને ખોળામાં લઈ લીધા હોય એ રીતે એમ કામ કરાવે છે અને એમને હું બચાવે છે, બીજા બધાનું પાડે છે.
કાકા, થોડા આવી જાઓ યાર. નીચે લઈ બધા નડી રહ્યા છો.
એમાં કપિલભાઈ જો અમારા કુટુંબિક છે, અમે બધા ભાઈઓ છીએ, તો એવી રીતે કિન્નાખોરી દાખવી છે કે હા એકનું તોડ્યું, જે તોડવાની ક્યાં જરૂર હતી?
એકનું જ તોડ્યું એ સ્પષ્ટ કરી નાખો.
તમારે ચાલીસ ફૂટ કરવો હતો તો બધા ચાલુ ફૂટ કરવો હતો, એક જગ્યાએ કેમ ચાલીસ ફૂટ કરીને એમનું જ મકાન તોડો છો? તો તમે આટલી બધી કિન્નાખોરી કેમ કરો છો? સંઘ તો અમને આવડું આવું શીખવાડતું નથી, તો સંઘમાં આવું નથી હોતું કે જે તમે કિન્નાખોરી બંધુત્વની ભાવના દરેક ભારતના નાગરિકને દેશમાં જીવવાની એ છે કે મુસલમાનનો વિરોધ સંઘ કરે છે કે આનો વિરોધ કરે છે એવું સંઘમાં અમને કંઈ શીખવાડવામાં આવતું નથી.
અને સાહેબ, આ તો અમારી સોસાયટીનો રોડ છે, સોસાયટીના રોડ છે, હા, ઇન્ટરનલ રોડ છે,
પરંતુ આ તો શી ખબર અમારું હવે શું કહેવું સાહેબ, હવે જ્ઞાતિ ઉપર જઈએ તો કે અમારું શું કરવાનું છે? એમને અમારી ગાયો કાઢી, પહેલા તો એમને રસ્તો ગૌચર લઈ લીધા, પછી ગાયો કાઢી, અને અત્યારે આ મકાનો પણ અમને કોઈ બાંયધરી આપતા નથી અમારા મકાનની પણ કે તમને શું મકાનનું કરવાનું
ગૌચર લીધા પછી ગાયો કાઢી, આ એક પ્રી પ્લાન છે આ સાહેબ.
કોઈ પણ કોઈ પણ પક્ષના અધિકારીઓ કે નેતાઓ દ્વારા કોઈનો પણ દ્વારા અમારો અવાજ સાંભળવામાં આવ્યો નથી.
છે.
પણ અમારા અમારા સ્થાનિક નેતા એવા શ્રી કપિલભાઈ દેસાઈએ અમારા માટે એક થઈને અવાજ ઉઠાયો. બીજા દિવસે એમના ઘરની બાજુમાં રોડ છે, આગળ રોડ છે, પાછળ રોડ છે, અને એમનું ઘર પાડવા માટે એ અમારા માટે અવાજ ના ઉઠાવી શકે અને ઉપર લેવલ સુધી અમારો ના અવાજ પહોંચી શકે એ માટે એમનું ઘર પાડી દેવામાં આવ્યું. ચાલીસ ફૂટનો રોડ પાડીને એ રોડ આગળ જતા ક્યાંય જતો નથી. એક સોસાયટીની દિવાલ આવે છે ત્યાં રોડ ખતમ થઈ જાય છે.
સત્ય રોડ જ નહીં ત્યાં.
અને
બાપુનું હું લઈ જાઉં ને ત્યાં કપિલ ના ઘેર.
પણ તમારે ચાલીસ ફૂટનો કરવો હતો તો મકાન નંબર એક થી સ્ટાર્ટ કરવું હતું ને, ચાલીસ નંબરમાં કેમ આવ્યા હતા?
અરે રાતે પોલીસ આવી એટલે કપિલનું ઘર કયું, કપિલનું ઘર કયું?
એ વસ્તુ વિચારવા જેવી છે ને. હા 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 હા.